નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે હાલમાં દેશને આઝાદીના 75 વર્ષ ઉપરાંત થવા આવ્યા છે, તેમ છતાં પણ હજુ પણ લોકોના જે મસ્તિત્વમાં જાતિવાદી ક્યાંક ને ક્યાંક ફૂલી ફલી છે. આ જાતિવાદનો એક કિસ્સો સામે આવ્યો છે, પરંતુ બહુજન સમાજની ઉદારતાના કારણે આજે એક વૃદ્ધ મહિલા છે ને વૃદ્ધ મહિલા દ્વારા જાતિવાદી શબ્દોનું ઉચ્ચારણ કર્યા બાદ ગામની અંદર શાંતિપૂર્ણ આગેવાનો દ્વારા બેસાડીને આજે સુલે શાંતિ કરવામાં આવી. પરંતુ સમગ્ર મામલે વાત કરીએ તો પ્રિયંકાબેન કટારિયા નામની દીકરી જે બિંદુબેન પટેલ ને તેમના ઘરવાળા હિતેશભાઈ રાવજીભાઈ પટેલને ડાયાબિટીસ તેમજ બીજી કોઈ બીમારી હોય જેની દવા આ પ્રિયંકા કટારિયા જે પોર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કામ કરે છે, એટલે આ ત્યાં કામ કરવા જતા હોય આ દીકરી, એટલે એ દીકરી પાસેથી આ બિંદુબેન પોતાના ઘરવાળાની દવા મંગાવતા હોય છે અને આ દીકરી વિના મૂલ્યે સેવા આપતી હતી. પરંતુ એમ કહેવાય ને કે જ્યારે વધારે આપણે નિખાલસતા રાખીએ, કારણ કે હિતેશભાઈ રાવજીભાઈ પટેલ જે છે એ રમેશભાઈ એટલે કે પ્રિયંકાબેનના પિતા રમેશભાઈ પરમાર છે, તેમના નાનપણના મિત્ર હતા અને આ મિત્ર હોવાના કારણે પ્રિયંકાબેન તેમના ઘરે દવાની સેવા આપવા જતા હતા. એકવાર આ દીકરી ગઈકાલે એમને હોસ્પિટલાઇઝ, એમને પોતાને પ્રોબ્લેમ હતો એટલે તબિયત ન સારી હોવાના કારણે આ બિંદુબેનનો એમના પર ફોન આવે છે. બિંદુબેન જ્યારે આ પ્રિયંકા ઉપર ફોન કરે છે ત્યારે પ્રિયંકાબેન ફોન ઉપાડતા નથી. જ્યારે પ્રિયંકા કટારિયા ફોન નથી ઉપાડતા, પણ આધુનિક ટેકનોલોજીના કારણે હાલમાં વોઇસ મેસેજ હોય છે, જે તમે ફોન નથી ઉપાડતા પરંતુ તમે જે બોલો છો વોઇસ મેસેજમાં તમારું વોઇસ રેકોર્ડ થઈ જાય છે અને આ બિંદુબેન પટેલ જાતિવાદી શબ્દો બોલે છે, ન બોલાય તેવા શબ્દો બોલે છે ને એ બધા શબ્દો આ પ્રિયંકા કટારિયાના મોબાઈલમાં રેકોર્ડ થઈ જાય છે, જેને લઈને પ્રિયંકાબેન કટારિયાના ઘરવાળા એટલે એમના ભાઈ, એમના તમામ માતા પિતા દ્વારા સામાજિક આગેવાનોનો સંપર્ક કરવામાં આવે છે. ભરતભાઈ રોહિત હોય, કંચન પરમાર હોય, નિલેશભાઈ, આ તમામ આજુબાજુ ગામના સામાજિક આગેવાનો ત્યાં વરણામા પોલીસ સ્ટેશન જાય છે અને ત્યાંના પીઆઈ શ્રી વાઘેલા સાહેબને રૂબરૂ મુલાકાત કરે છે. વાઘેલા સાહેબે ખૂબ જ નિખાલસતા બતાવી કીધું કે આમાં ગુનો બને છે, પરંતુ ગામની આ જે કહેવાય કે આ ગામનો બનાવ છે, તમારા લોકોને જો ગામમાં સુલે શાંતિ થતી હોય તો કરો, બાકી પોલીસ તો આમાં ગુનો નોંધશે જ, આવું વાઘેલા સાહેબે સ્પષ્ટ જણાવી દીધું હતું. પરંતુ પ્રિયંકાબેન તેમજ સામાજિક આગેવાનો અને બિંદુબેન પટેલના બીજા જે એમના સંબંધીઓ હતા તેમને જણાવ્યું કે વૃદ્ધ મહિલા છે અને એમનાથી બોલાઈ ગયું છે અને આ ન બોલવાનું બોલાયા છે, તો આટલી ઉંમરમાં હવે એમને પોલીસ સ્ટેશનના ધક્કા ખવડાવવા, કોર્ટ કચેરીના ધક્કા ખવડાવવા એ યોગ્ય નથી. તમે લોકો સમજો તો ઘણું સારું છે. આ વાત ઘણો જે કહેવાય કે સંઘર્ષમય થતાં અંતે સામાજિક આગેવાનો તેમજ પ્રિયંકા કટારિયાના તમામ ઘરવાળાઓ રાજી થયા અને ઇટોલા ગામના આવેલા વણકરવાસમાં જ ત્યાં બિંદુબેન પટેલ તેમજ અનેક તેમના આગેવાનોને બોલાવવામાં આવ્યા. ગામના તેમજ બહુજન સમાજના આગેવાનો સાથે બેસીને શાંતિપૂર્ણ સમાધાન કર્યું હતું અને આ બહુજન સમાજની દીકરીએ જે ઉદારતા બતાવી છે, ત્યારબાદ બિંદુબેન પટેલ દ્વારા આ દીકરીને માથે હાથ મૂકી બે હાથ જોડીને કહેતા હતા કે તમે બોલો એવી રીતે હું માફી માગું, પરંતુ માફી માગવી એનાથી સમાધાન નથી, કારણ કે તમે એક વૃદ્ધ મહિલા છો. આજે તમારી 60થી 65 વર્ષની ઉંમર હોય અને દીકરી માત્ર ને માત્ર 20-22 વર્ષની હોય તો એ દીકરીને હાથ જોડવું યોગ્ય ન લાગ્યું. દીકરીએ માથે હાથ મુકાવ્યા, સામાજિક આગેવાનોએ અપીલ કરી અને બંનેને ગળે મળાવી પોર ગામમાં એક સરસ દાખલો બેસાડ્યો છે. લોકો કહેતા હોય છે કે ખોટી એટ્રોસિટીઓ બહુજન સમાજ દ્વારા કરવામાં આવે છે, પરંતુ અહીંયા એટ્રોસિટી બને છે, પરંતુ વૃદ્ધ મહિલા છે તો વૃદ્ધ મહિલાને ધ્યાને લઈને બહુજન સમાજના આગેવાનો દ્વારા તમામ લોકોએ નિર્ણય લીધો અને આ નિર્ણયથી આખા ગામમાં એકતા અને સમાનતા ફેલાઈ. દરેક લોકોએ એકબીજાને ગળે મળ્યા, હાથ મિલાવ્યો અને શાંતિપૂર્ણ રીતે ઇટોલા ગામમાં આ સમાધાન થયું છે, જેનું લખાણ કરી અને પાક્કી નોટરાઇઝ કરવાની પણ બિંદુબેન પટેલ અને તેમની દીકરીના ઘરવાળાએ બાંયધરી આપી છે. પરંતુ એની સાથે સાથે એક મેસેજ આ છે કે આપણે માનવ માનવ એક સમાનની વાત કરીએ છીએ, કાયદાની વાત કરીએ છીએ, કાયદો સમાનતાની વાત કરે છે. હજુ પણ આ ભેદભાવ કેમ છે? હજુ પણ માણસને માણસ કેમ સમજવામાં નથી આવતો, તે એક બહુ મોટો પ્રશ્ન છે. માટે આ અહેવાલ બનાવવાનું મુખ્ય કારણ એક જ છે કે દરેક લોકોમાં જાગૃતતા આવે અને એવું નથી કે બહુજન સમાજના લોકો માત્ર ને માત્ર ખાલી એટ્રોસિટી કરે છે અને સરકારી કચેરીના ધક્કા ખવડાવી સામેવાળાને હેરાન કરે છે. જ્યારે આવા કોઈ કિસ્સા હોય ત્યારે સારા આગેવાનો ભેગા થાય તો સારા નિર્ણયો પણ આવતા હોય છે. આ જ મુખ્ય અહેવાલનો હેતુ છે. Bureau report, Jan Arpan News, Poritola. જે તમારા દિલમાં હોય ને એ કહી દો. અમે કહીએ ના કે બે જણ ઊભા થઈ જાઓ. ના ના, એવું નહીં, એ અમારું કામ નથી. માથે હાથ દેવાનું કીધું મેં તમને.
એવું નહીં કરવાનું.
ઊભા થઈ જાઓ.
નહીં, બસ બસ.
બસ, જો ગલે મળી લો, ઊભા થઈ જાઓ. ચલો, ઊભા થઈ જાઓ. અને આજ પછી આવી જ રીતે સમાનતા રહે અને ગામે ગામ આ દાખલો બેસે એટલા માટે જ આ કામ કરવાનું. કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી, બધા માણસ એક સમાન છે.
મેં કાલ હોજે કહ્યું તું, મારી ભૂલ થઈ ગઈ છે, મારાથી બોલાઈ ગયું છે, હું માફી માગું છું. 10 વખત કહ્યું તું.
ના ના, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.